વિશ્વમાં ડાયમંડ પોલિશ હબ તરીકે ઓળખાતા સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની ઘેરી અસર વર્તાઈ રહી છે સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગ પર ફરી મંદીનું ગ્રહણ લાગશે તેમ લાગી રહ્યું છે ત્યારે રત્ન કલાકારો માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા માંગ કરવામાં આવી હતી વિશ્વના ડાયમંડ પોલિસિંગ હબ સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર વર્તાઈ છે વૈશ્વિક માંગ ઘટવાને કારણે નવી સાઈઝના નેચરલ હીરા રફ ભાવમાં છેલ્લા એક સપ્તાહમાં અચાનક દસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે લેબગ્રોન ડાયમંડ નેચરલ હીરા કરતા 70 થી 80% ટકા ઓછા ભાવે મળતા હોવાથી આંતરરાષ્ટ્રીય બજારમાં ગ્રાહકો લેબગ્રોન જ્વેલરી તરફ ફરી રહ્યા છે અમેરિકન અને યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદીના કારણે તેમજ નેચરલ ડાયમંડની માંગ ઘટવાથી સ્ટોકમાં વધારો થયો છે ઊંચા ભાવે રફની ખરીદી કરનાર અને હવે તૈયાર હીરાના ઓછા ભાવ મળનાર ઉદ્યોગકારોનું મોટું નુકસાન થવાની ભીતિ છે ડીબીયર્સ જેવી મોટી માઇગનીંગ કંપનીઓએ પણ બજારને સ્થિર કરવાના પ્રયાસરૂપે રફ હીરાના ભાવમાં દસ ટકાથી પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો હતો જે નુકસાન વધારી રહ્યો છે સુરતની અનેક મોટી ફેક્ટરીઓ હવે નેચરલની સાથે સાથે લેબ્રોન ડાયમંડ પર પર કામ કરવા તરફ વળી છે કોવિડ પછી ગ્રાહકોએ હીરા જેવી લક્ઝરિયસ વસ્તુઓ પર ખર્ચ કરવાને બદલે પ્રવાસ અને અન્ય અનુભવો પર ખર્ચ વધાર્યો છે ત્યારે વેપારીઓ હાલમાં નવા રફની ખરીદી ટાળી રહ્યા છે જેથી નાની સાઈઝના હીરા પર કામ કરતા કારીગરો અને રોજગાર પર પણ આ ભાવ ઘટવાની સીધી અસર પડવાની શક્યતા છે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ નાની સાઈઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે એની સામે તૈયાર જે પતલી સાઈઝના હીરા છે જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ કલાકારોને થોડું ઘણું કામ મળે છે પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે હીરા સદા કે લઈએ તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાડો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે અમે એવી આશા રાખીએ છીએ કે લેબ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે કારણ કે જમીન થી જોડાયેલા લાખો રત્ન કલાકારો રિયલ ડાયમંડ ની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે તો રિયલ ડાયમંડને બચાવવું એ આપણી સૌથી જવાબદારી છે તો આ જે વેપારીઓને જે ભાવ ભાવતોડીને માગે છે બિલકુલ ગેરવ્યાજની વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી ઉપર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવી જોઈએ એવું મારું માનવું છે હાલની સ્થિતિ જોતા સરકાર અને ઉદ્યોગકારો બંને તરફથી તાત્કાલિક અને નક્કર પગલાં લેવાય તે જરૂરી છે જેથી લાખો કારીગરોની રોજીરોટી અને ડાયમંડ સિટી સુરતની પ્રતિષ્ઠા બંને બચી શકે